ખેડૂત મિત્રો, હું SB Sonagra, Dhanuka agritech limited, અમરેલીથી. આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ ખેડૂત ભાઈની મુલાકાત લેવાની છે કે જેમણે ધાનુકા કંપનીની નવી દવા કે જે મગફળીની અંદર ઉપયોગ કર્યો છે. તો એ જે નવી દવા શું છે અને એમાં શેમાં ઉપયોગ કર્યો છે એમનો પરિચય લઈશી. રામ રામ.
રામ રામ.
તમારો પરિચય આપો ને.
મારો પરિચય શાંતિલાલ હરજીભાઈ સોળિયા.
હા, તમારું ગામ?
ગામ કુંવરગઢ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર 99135 28505.
હા, તમે મગફળી કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
7 વીઘાનું.
હા, અને એમાં નિંદામણ કેવું હતું?
નિંદામણ વધારે હતું.
કયું કયું નિંદામણ હતું?
હું માનો ને આ કોળપન ને ઓલું કુપળિયું બે બે હતું.
હા, અને તો એમાં ધાનુકા કંપનીની તમે આજે કઈ દવાનો ઉપયોગ કર્યો?
પર્જ.
પર્જ દવા કેટલા એમએલ તરીકે ઉપયોગ કર્યો?
40 એમએલ.
40 એમએલ. પર્જ દવા છંટકાવ કર્યો ત્યારે કેટલા દિવસ થયા તમારે?
એને આ ત્રણ ને ચોથો દિવસ છે.
ચોથો દિવસ છે. તમને પર્જ દવાનું કેવું રિઝલ્ટ મગફળીમાં છે?
પર્જ દવાનું રિઝલ્ટ સારું.
સારું છે. હા, અને નિંદામણની આ મગફળીને ઉપર કાંઈ?
ના. મગફળીને કાંઈ નુકસાન કરતા નથી.
કાંઈ નુકસાન કરતા નથી. 4 દિવસ થયા છે. અત્યારે મોટાભાગનું નિંદામણ પીરું પડી ગયું છે અને સુકાવા માંડ્યું છે. તો બીજા ખેડૂત ભાઈઓને ધાનુકા કંપનીની પર દવા વિશે શું કહેશો?
સટાય આ દવા.
સારી દવા છે.
હા.
સારું, ખૂબ ખૂબ આભાર.
રિઝલ્ટ સારું.